નમસ્કાર મિત્રો, દોસ્તો, દર્શકો અને મારા પ્યારા ભાઈબંધો, સ્વાદ પ્રેમી જનતા માટે હું સિદ્ધાર્થ શેઠ, તમારો નાનો ભાઈ, મારી ચેનલ સિટી સીધામાં હાર્દિક સ્વાગત કરું છું. Welcome to my channel. મિત્રો, આવી ગયો છું તે જામનગરમાં અને આવ્યો છું અત્યારે નીલકમલ ચોકડી પાસે ખોડિયાર કોલોનીમાં, જામનગર. જય માતાજી કચ્છી દાબેલી અને ભેલમાં. આ છે અત્યારે જય માતાજી કચ્છી દાબેલી અને ભેળ, કટકા ભેળ, ભાજી કોન, ભાજી કોન અને ભેળ, જયદીપસિંહ જાડેજા. મિત્રો, દોસ્તો, દર્શક જાડેજા તેઓ છેલ્લા પાંત્રીસ વર્ષ અહીંયા ઊભા છે અને આ જ ભાજી કોન, દાબેલી, બે કટકા બ્રેડ અને ભેળ આ બધી વસ્તુ વેચી રહ્યા છે. સમય છે સાંજના પાંચ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી. તમને અહીંયા ગરમા ગરમ ભાજી કોન મળી જશે, કટકા બ્રેડ મળી જશે, સરસમાં તાજી ભેળ મળી જશે અને દાબેલી મળી. સાંજના પાંચથી રાતના નવ વાગ્યા સુધી દાબેલીના ભાજી કોન અને ભેળ એના વીસ રૂપિયા છે, કટકા બ્રેડના ત્રીસ રૂપિયા છે. જય માતાજી કચ્છી દાબેલી અને ભેળમાં. ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ કટકા જય માતાજી દાબેલી અને ભેળમાં. આ છે બટેટાના બટેટાના બટેટા, બાફેલા બટેટા. આ છે પાવ, દાબેલીના પાવ, આ ભેળ માટે, પછી આ સેવ અને આ ભાજી કોનના કોન. તમે જોઈ શકો છો અત્યારે એક સરસ મજાનો ઓર્ડર છે, સ્પેશિયલ ચાર દાબેલીનો ઓર્ડર છે. તમે જોઈ શકો છો અત્યારે સરસ મજાની દાબેલીની ઓર્ડર બની રહી છે તૈયાર, જોઈ લેજો. પિતા પુત્રોની જોડી તરીકે પ્રખ્યાત છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા ઊભા હોય છે. સાંજના પાંચ વાગે આવી જાય, રાતના નવ વાગ્યા સુધી ધંધો કરી ચાર કલાકમાં બધી સમેટીને વયા જાય છે ઘરે. સરસમાં દાબેલી વેચી વેચી વેચે છે, ભાજી કોન વેચે છે, કટકા બ્રેડ વેચે છે અને ભેળ વેચે છે. અત્યારે ચાર ચાર ઘણી બધી દાબેલીનો ઓર્ડર ઓર્ડર છે, પણ તમે જોઈ શકો છો કે સરસમાં દાબેલી બની રહી છે આપણી. અને આ છે ભાજી કોન, આ દાબેલીનો માવો માવો અને આ ભાજી કોન, આ ભેળમાં ચવાણું તમે જોઈ શકો છો. જોઈ લેજો, આ દાબેલી સરસમાં શેકાઈ રહી છે આપણી. જોઈ લેજો મિત્રો, સરસ માનું ભાજી કોન દાબેલી શેકાઈ રહી છે આપણી. અત્યારે શેકાઈ ચાલીસથી ચાલીસ માણસો દાબેલી ઓર્ડર છે. સરસમાં દાબેલી અહીંયા બના બની રહી છે આપણે, તમે જોઈ શકો છો સરસ દાબેલી બની રહી છે. પછી આ છે ડુંગળી, લીલી ચટણી, લાલ ચટણી, મીઠી ચટણી અને તીખી ચટણી. તમે જોઈ શકો છો સરસ મજાની મેં દાબેલીમાં ભેગી આપવા માટે સરસ મજાની ચટણી બધી. આજ બાફેલા બટાટા, ચવાણું, સેવ અને આ ભાજી કોનના પાવ ઓન અને આ દાબેલીના પાવ.
મિત્રો, દોસ્તો, દર્શકો, છેલ્લા પાંત્રીસ વર્ષથી ઓગણીસો ને પંચ્યાસીથી અહીંયા ઊભા હોય છે ભરતસિંહ જાડેજા. જ્યારે જામનગરમાં ઊભા રહી દાબેલી વેચી રહ્યા હતા. દાબેલી વેચી નાખે, ભાજી કોણ વેચી નાખે, કટકા ભેળ વેચી નાખે અને ભેળ વેચી નાખે. સૌથી આમ જોઈએ તો પાંત્રીસ વર્ષ એટલે બહુ લાંબો સમય કહેવાય કે ભાઈ એ સમય જે કાંઈ ઊભા રહે છે માણસોને કે સાંજના સમયે કોઈને ગરમા ગરમ દાબેલી ખાવી હોય, સરસ મજાના કટકા બ્રેડ ખાવા હોય, કોકને ભેળ ખાવી હોય, કોકને ભાજી કોણ ખાવા હોય, ત્યારે માણસો અહીંયા આવી ત્યાં ગરમા ગરમ ખાઈ શકે છે. એડ્રેસની વાત કરીએ તો ખોડિયાર કોલોની, શાક માર્કેટ રોડ, નીલકમલ ચોકડી પાસે, જામનગર. આ બાબા પાર્સલ પણ તૈયાર થઈ રહ્યું છે, તમે જોઈ શકીએ છીએ. આપણે દાબેલી પાર્સલ પણ ભેગું થઈ રહ્યું છે, તમે જોઈ લેજો. જોઈ શકો મિત્રો, આપણે અત્યારે ભેળ બની રહી છે ગરમા ગરમ, સરસમાં ટેસ્ટફુલ ભેળ, તાજી તાજી ભેળ અત્યારે જોઈ લેજો. આ બટેટાનું નાખવાનું છે, પછી ચવાણું નાખવામાં આવેલું છે, પ્લસ સેવ અને દાણા. તમે જોઈ શકો છો, સરસમાં ભેળ બની રહી છે આપણી લા સરસમાં લાઈવ અને ફ્રેશ તાજી તાજી ભેળ બનાવી રહ્યા છે અહીંયા. જોઈ લેજો, આ ભેળ છે તૈયાર. તો મિત્રો, દોસ્તો, દર્શકો, જ્યારે પણ જામનગરમાં આવો ત્યારે જય માતાજી કચ્છી દાબેલી અને ભેળમાં મુલાકાત અવશ્ય લેશો. હા સર, આપનો આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતાજી, જય હિન્દ, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, મળીશું ન્યૂ વિડીયોમાં. આપ સૌનો આભાર, ધન્યવાદ. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે.